તો સામાન્ય રીતે આપણે સૌ જાણીએ છીએ કે એક વ્યક્તિ જે બીમાર છે તે પોતાની બીમારી મટાડવા માટે, સાજો થવા માટે હોસ્પિટલમાં દાખલ થતો હોય છે, ના કે બીજી બીમારી નોતરવા માટે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. જી હા, આવી કઈ ઘટના બની છે રાજકોટના સિવિલ હોસ્પિટલમાં કે જ્યાં આગળ એક જે દર્દી પહેલેથી એડમિટેડ હતો હોસ્પિટલમાં, તેને વેન્ટિલેટરમાં આગ લાગવાને કારણે તે દર્દી દાઝી ગયો. હવે આપણે લોકો હોસ્પિટલમાં કેમ જઈએ છીએ કે આપણે બીમાર હોઈએ છીએ, સાજા થવા જઈએ છીએ અને ત્યાં આગળ આપણે પૂરતો વિશ્વાસ મૂકતા હોઈએ છીએ હોસ્પિટલ ઉપર, તેના લોકો ઉપર, સ્ટાફ ઉપર, આખી આખી જે તંત્ર છે એના ઉપર. પરંતુ જો ત્યાં સાજા થવાને બદલે વધારે જ આપણી ગંભીર પરિસ્થિતિ થઈ જશે તો આમાં કોણ જવાબદારી લેશે? તંત્રની તો ઘોર બેદરકારી છે જ, હોસ્પિટલ્સની તો ઘોર બેદરકારીઓના આવી ઘણી ઘટનાઓ સામે આવતી જ હોય છે. ત્યારે ફરીથી રાજકોટના સિવિલ હોસ્પિટલની આ ઘટના છે અને આ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલ TB વોર્ડમાં આ બનાવ બન્યો છે કે જ્યાં એક દર્દી જે છે તેને વેન્ટિલેટરમાં આગ લાગવાને કારણે તે દાઝી ગયો અને આ ઘટનાને છુપાવવા માટે સિવિલ તંત્ર દ્વારા પોલીસને MLC બાબતે પણ કોઈ પ્રકારની જાણ કરવામાં નથી આવી. ત્યારે સમગ્ર મામલે રાજ્યસભાના સાંસદ જે છે Ram Mokaria, તેઓ પણ ત્યાં પહોંચે છે અને સમગ્ર ઘટના વિશે એ જાણકારી લે છે અને આ પછી એમનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
આમાં દબાવવાની વાત તો નહીં હોય, એટલા માટે કે ન્યૂઝ પેપરમાં, મીડિયામાં બી આવ્યું છે અને એના અનુસંધાને મને જાણવા મળ્યું એટલે મેં લાગતા વળગતાને પણ જાણ કરીશ. પણ આપના પ્રશ્નના અનુસંધાને હું ફરીથી સિવિલ હોસ્પિટલ મુલાકાત લઈશ, જોઈ લઈશ શું છે અને પછી ઉપર જે મિનિસ્ટર છે હેલ્થના નવા, એમના માટે આપણે સંપૂર્ણ રજૂઆત કરશું, કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા ઇસ્યુ છે અને ગવર્મેન્ટ ખૂબ જ મોટું ભંડોળ પ્રજા માટે વાપરે છે અને આ મને લાગે 7થી 8 જિલ્લાનું હેડક્વાર્ટર છે રાજકોટની સિવિલ હોસ્પિટલ, સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે. મારા ધારવા મુજબ લગભગ 2000 ઓપીડી સિટીની અને 2000 જેવી સમથિંગ 1500 2000 જેવી રાજકોટ બહારથી આવે છે, જિલ્લા બહારથી. તો ખરેખર જે કંઈ વ્યવસ્થા અહીંયા કરી છે એ સંપૂર્ણ બરાબર હોવી જોઈએ અને કોઈ પણ દર્દી હોય એના માટે કાળજી લેવી જોઈએ અને એના માટે જ આ હોસ્પિટલો છે. આવો કોઈ હિચકારો જે બાબત છે એ છુપાવવાની વાત છે, એ ખરેખર ગંભીર બાબત છે. સત્તાવાળા એની સામે પગલાં લેવા જોઈએ અને અગાઉના પણ જે મને અનુભવ છે કે એમ્બ્યુલન્સો ત્યાં ખરેખર ઉપયોગમાં ન હોય અને બહારના પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાને ઇમ્પોર્ટન્સ આપતા હોય, ગરીબ દર્દીને મુશ્કેલી પડે, દવાના ઇસ્યુ છે.
એટલે આની પહેલાં જ્યારે આપણા ડૉક્ટર હર્ષદ પટેલ આવ્યા હતા આરોગ્ય કમિશનર, ત્યારે મેં આ બધી રજૂઆતો કરી હતી બંધ બારને. પણ હવે હું ફરીથી આના માટે જે કંઈ દર્દીને, ગરીબ દર્દી હોય કે કોઈ પણ હોય, કેમ કે સિવિલમાં છેલ્લે લોકો સામાન્ય માણસો હોય એ જ આવતા હોય ને એની જ ખાસ રખેવાળી કરવાની હોય છે. એના માટે જે કંઈ પગલાં ભરવા પડશે ઉપર સત્તાવાળાને પણ હું જાણ કરીશ અને અહીંયા પણ હું મારી રીતે વિઝિટ કરી અને એની તપાસ કરીશ કે ક્યાં કોણ ગેરરીતે રાખે છે, કોણ ક્યાં એમ્બ્યુલન્સમાં કૌભાંડમાં, કારણ કે મેં પણ એક એમ્બ્યુલન્સ જે તે વખતે મારી ગવર્મેન્ટની જે ગ્રાન્ટ હોય છે પ્રધાનમંત્રીમાંથી એનો ઉપયોગ કરી અને ત્યાં આપેલી છે, પણ ક્યાંય જોવા નથી મળતી. મોટે ભાગે બધી જ એમ્બ્યુલન્સો કાં તો ખરાબ થઈ ગઈ છે અથવા તો પડી રહે છે અને જે ગરીબ દર્દીઓ માટે રાખવામાં આવે છે એને બદલે પ્રાઇવેટ ભાડા અને ક્યાંક ક્યાંક એ લોકોનું સંકલન પણ હોય છે પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળા, એટલે પ્રાઇવેટ કાર હોય, ગાડી હોય, ઇનોવા હોય, અને આપણી સરકારી યોજનાની જે હોય કાર એમ્બ્યુલન્સ એનો ઉપયોગ ન થતો હોય અથવા કંડમમાં પડી હોય એવા મારી પાસે ફરિયાદો આવી છે. એના માટે યોગ્ય રસ્તો કરશું, ઉપર રજૂઆત કરશું અને તમારા માધ્યમથી જે કોઈ માહિતી મળી હશે એની ખરાઈ કરી એના માટે પણ હું રજૂઆત કરીશ.
તો જે રીતે તમે સાંભળ્યું કે સાંસદ રામ મોકરિયાએ શું કહ્યું, તેમણે કહ્યું કે અગાઉ પણ તેમણે સિવિલ હોસ્પિટલમાં આવી ઘણી બેદરકારીની જે બાબતો છે, ફરિયાદો છે તેમને મળી છે અને તેમણે અનેક વખત હર્ષદ પટેલ જે છે આરોગ્ય કમિશનર, તેમને એની ફરિયાદો કરી છે, રજૂઆતો કરી છે. તેમણે ખાસ અહીંયા એક વસ્તુ કહી છે કે એમ્બ્યુલન્સ વાળી એક વાતને લઈને કે સિવિલ હોસ્પિટલની જે સરકારી હોસ્પિટલની જે એમ્બ્યુલન્સ છે તેનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવામાં નથી આવતો. શું કામ? સરકારી હોસ્પિટલમાં માણસ આવે છે તો એક સામાન્ય માણસ કેમ આવે છે? કારણ કે એની આર્થિક રીતે કહી શકાય કે એ રીતની એની પરિસ્થિતિ નથી હોતી કે પ્રાઇવેટ હોસ્પિટલ્સ અફોર્ડ કરી શકે, જેથી કરીને એ સરકારી હોસ્પિટલ્સમાં આવતા હોય છે એવા, અને ત્યાં આગળ જે એમની સારવારમાં આ રીતની ઘોર બેદરકારીઓ કરવામાં આવશે તો આમે ખબર છે કે ભારતમાં સામાન્ય માણસની તો કોઈ કિંમત થતી જ નથી. કોઈ પણ ઘટના લઈ લો, કાર એક્સિડન્ટ આવી જાય છે, કોઈ ઇમારત પડી જાય છે, રસ્તા તૂટી જાય છે, કોઈ કોઈ કુદરતી આફત આવી જાય છે, કંઈ પણ સામાન્ય માણસ માટે એટલું બધું મુશ્કેલીજનક એ વસ્તુ બની જતી હોય છે ને કે એમાં એમને ના તો કોઈ મદદ કરવા માટે આવતું હોય છે કે ના એમના જીવનની કે એમના જે ક્લોઝ વન્સ જે ગુજરી ચૂક્યા છે એમના જીવનની પણ કોઈ વેલ્યુ, કોઈ કિંમત નથી કરવામાં આવતી. ત્યારે અહીંયા એક ચોંકાવનારો ખુલાસો એમના જ દ્વારા કે કરવામાં આવ્યો છે રાજ્યસભાના સાંસદ Ram Mokaria દ્વારા કે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ વાળાઓને ખટાવવા માટે સરકારી એમ્બ્યુલન્સનો ઉપયોગ જાણી જોઈને કરવામાં નથી આવતો. તો હવે આપણને ખબર છે કે હોસ્પિટલની તો ઘોર બેદરકારી છે જ, એમનું તંત્ર તો છે જ નબળું. આ સામે સરકારી જે તંત્ર છે તે કેમ પગલાં નથી લઈ રહી? તેમને ખબર હતી, તેમને ખુદ તે પોતે કહી રહ્યા છે કે અગાઉ પણ સિવિલ હોસ્પિટલ, Rajkot સિવિલ હોસ્પિટલને લઈને ઘણી એમની પાસે ફરિયાદો આવી છે, તંત્રની ઘોર બેદરકારીઓની ફરિયાદો આવી છે, તો એ રાહ શેની જોઈ રહ્યા હતા? પછી જો પહેલેથી જ ખબર હતી, તો આ વસ્તુની જાણ એમને હતી, તો આની સામે કોઈ કડક કાર્યવાહી કરવી જોઈએ કે નહીં? એ કોઈ ઘટના બન્યા પછી જ આ બધા જાગે છે અને આ રીતે નિવેદનો આપવા આવી જાય છે, તો એનો મતલબ શું? એક સામાન્ય જે દર્દી એમાં દાખલ હતો હોસ્પિટલમાં, એ પોતાના જીવના જોખમે આ રીતે હવે આવશે અને હોસ્પિટલમાં સાજો થવા આવશે, એના કહી શકાય કે એના જીવનની કિંમત નથી કરવામાં આવી રહી. અને હવે આમાં ભૂલ તો હોસ્પિટલની પણ છે, સરકારની પણ છે, પરંતુ હવે સરકાર જો આ રીતની હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરશે, જરૂરી પગલાં લેશે, ત્યારે જ એક સામાન્ય વ્યક્તિ જે દર્દી આવે છે હોસ્પિટલમાં તે તેનો જીવ બચાવી શકશે.